કારતક સુદ એકાદશીના દિવસે આપણે તુલસી વિવાહ કરતા હોઈએ છીએ અને ત્યારથી લઈ અને પૂનમ સુધી એ વિવાહ કાર્ય ચાલુ જ હોય છે. તો તુલસીજીનું મહાત્મ ખૂબ અદ્ભુત છે. જેના ઘરમાં તુલસીજી હશે ને એના ઘરમાં કોઈ દિવસ ધન પણ નહીં ખૂટે. જેના ઘરમાં તુલસીજી હશે ને એના મનમાં સારા વિચારો આવશે. જેના ઘરમાં તુલસીજી હશે ને એ વ્યક્તિનું મન છે ને કોઈને દઈને રાજી થશે. ધન રે તુલસીને ધન રે પાર્વતી, ધન ધન તુલસી તારા ઉત્તમ નામ. કોણ તારા પિતા ને કોણ તારા માતા, આકાશ તારા પિતા ને ધરતી તારી માતા. એ તુલસીના પિતા કોણ? તો કે આકાશ. અને એની માતા? તો કે પૃથ્વી એની માતા છે. કાશી નગરીમાં તુલસી પધાર્યા અને કોણે મંગાવ્યા, કોણે રોપાવ્યા? આકાશ પિતા અને ધરતી છે જેની માતા. કોણે મંગાવ્યા અને કોણે રોપાવ્યા? કોણે તુલસી અમૃત પાણીના પાયા? રામે મંગાવ્યા અને લક્ષ્મણે રોપાવ્યા. આપણા ઘરમાં ટૂંકમાં તુલસીજીનું કુંડું હોવું જોઈએ. તુલસીજી આપણા ઘરમાં હોવા જ જોઈએ.